મમ્મી, શું કરસ?
જો હુતી છું, મજા નથી ને એટલે.
છે એને એને મજા નથી ને તે મેં કીધું જરીક વાર તું સુઈ જા અને નિરાંતે નિરાંતે થોડું થોડું થાય એટલું કરી, તને પછી જો નબળાઈ આવી જાય. રોટલી ખાવાની નથી, રોટલો ખાવાનો નથી, શાક ખાવાનું નથી, કોઈ વસ્તુ સેવડો નહીં, તરેલી વસ્તુ નહીં, મમરા નહીં, કોરા મમરા ખાવાના, વઘારેલા મમરા ખાવાના નથી. એટલે થોડીક છે ને નબળાઈ આવી જાય. અને ફ્રૂટ છે ને થોડુંક ફ્રૂટ ખાજે એટલે અશક્તિ ન આવે. એકાદું કેળું ખાઈ લેજે, ચીકુ કેળા.
ચીકુ કેળા એ બધું લઈ આવ્યા છે.
હા, તે જો આર્યા ચીકુ ને એકાદું કેળું ખાઈ લે.
એટલે મને મમ્મી જો આગળ કીધું કે તું કઈ ખાઈ લે ઊભી થઈ એટલે નબળાઈ ન આવે.
જો
એટલે જો હવે આપણે ફ્રૂટ ખાઈ લેવું અને મમ્મી થોડું ઘણું થાય એટલું મમ્મી કરે છે.
એક કેળું ખાઈ લે ને ચીકુ જો લઈ લીધા છે.
અને બીજું ઈ કે ભલે રહ્યું ઈ કે મારતી મમ્મીથી ને નથી થતું, એને મજા નથી, એને જો આ ગરમીમાં ગભરામણ થાય અને છાતીમાં એને દુખે અને એ કઈ હાજા તો છે નહીં, હમણાં માંદા બહુ પડી ગયા હતા તે કે આપણે અરસ પરસ કરે રાખીએ તો એ કે હાલે રાખીએ એ કે. અને પપ્પા થોડું ઘણું સવારે જાય તો પપ્પા કરતા જાય.
બે દી લગન ટિફિન મગવી લીધું, પછી બે દી લગન હું ટિફિન મગવી, રસોઈ નથી કરવી આપણે.
રસોઈ નહોતી બનાવી, બે દિવસ ટિફિન મગાવી,
જી હોય બે દી ખાઈ લઈ, રોડવી લઈ, ખીચડી કરીને ખાઈ લઈ, રોડવી લઈ.
ખીચડી ને એવું ખાઈ લઈએ એટલે તા હાજા થઈ જાય. એટલે હમણાં છે ને કોને ખબર શું થઈ ગયું, પેટમાં દુખતું હતું ને પછી થોડીક વાર થયું તા ગભરામણ થવા માંડ્યું, હાઈ બીપી આવી ગયું ને એવું થયું આ ગરમીના હિસાબે. એટલે હવે આપણે થોડું ઘણું કે પંખા નીચે ને એસીમાં રહે ને તો તને સારું થઈ જાય. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ. અને અમે ડૉક્ટરને બતાવવા ગયા હતા આપણે, તો ડૉક્ટરની ત્યાંથી દવા લઈ આવ્યા છીએ. બે વાર જવું પડ્યું હતું, એકવાર આપણે સવારે એમરજન્સીમાં થોડુંક જવું પડ્યું હતું અને પછી બીજે દિવસે એવું જવું પડે એવું જરૂરી જ હતું, પણ રવિવાર હતો એટલે આપણે દવાનો ફોન કરીને સાહેબને પૂછી લીધું હતું. એટલે આપણે સોમવારે ગયા હતા અને સોમવારે આપણે કાર્ડિયોગ્રામને બધું કર્યું, દવા દીધી. એટલે હવે તમે વિડીયોમાં આગળ છે ને આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ જોઈએ આપણે આખો દીનું રૂટિન કાર્ય શું કરીએ ને તે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અનિતાને મજા નહોતી તે aasthahospital અને સાહેબ ત્યાંના બહુ સરસ છે, એટલા દયાળુ છે. મેં હું તો કહું ને કે મારા હગાવાલાને બધાને એમ જ કહું છું કે તમે એકવાર એ સાહેબની મુલાકાત લ્યો. એ સાહેબ પાસે તમે જાઓ ને પછી તમે બીજા બધા હોસ્પિટલો ભૂલી જાઓ. મને એટલી ખબર છે કે જો એને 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 આપણને ખોટી રીતે હેરાન નહીં કરે, ખોટી રીતે આપણને એમ નહીં કે તમને આમ છે તમારે આમ કરાવો. એ રિપોર્ટ થાય એમ હોય તો જ રિપોર્ટ કરશે અને તમારે ક્યાંય ધક્કા નહીં, તડકાના તમારે વાં જાઓ વાં જાઓ. જો કાર્ડિયોગ્રામ કાઢવો હોય તો ન્યા કણે, લોહી લેબોરેટરી કરાવવી હોય તો ન્યા કણે, પછી ફોટાનું બધું કરવાનું હોય તો એ ન્યા કણે. કોઈ વસ્તુ તમારે બહાર જવા પણ નહીં. અને સાહેબનો સ્વભાવ એ સારો. અને સાહેબ છે ને, હું તો એમ જ કહું કે મેં એટલા દવાખાના ફરી, હું તો માંદી થઈ ગઈ હતી ફૂલ. મને અહીંથી તો બે વખત તો રાજકોટ લઈ ગયા હતા, સિનર્જીમાં લઈ ગયા હતા, પછી આપણે જોશી હોસ્પિટલમાં લઈ ગયા હતા.
બધે લઈ ગયા હતા. પણ મેં આ સાહેબ જેવા સાહેબનો સ્વભાવ કોઈ સાહેબ પાસે નથી જોયો. અને એને સસ્તું બધું, આપણને ખોટા હેરાન નહીં કરે કે તમે દાખલ થઈ જાઓ, આમ થઈ જાઓ, એ નહીં. પાછા દયાળુ બહુ. અને તમે સાત વાર પૂછો, પાછો જો દવાખાને શનિવારે બતાવવા ગયા હતા, શનિવારે એને આમ આમ કે બહુ ઉપડી ગયું હતું એટલે અગિયાર વાગે દવાખાને વૈયા ગયા. તો પછી દવાખાને ગયા, પછી રવિવારે તો સાહેબ હતા નહીં. ફોન કર્યો તો કે તમને ચિંતન સાહેબ નહીં મળી શકે, બાકી બીજા સાહેબ તમને મળી શકશે આજે કે.
એમડી ડોક્ટર ન મળે આજે.
એટલે પછી સોમવારે બતાવવા ગયા તો સોમવારે ફાઇલના સાહેબે પૈસા ન લીધા, કાર્યોગ્રામ કાઢ્યો એના પૈસા ન લીધા. સાહેબ એટલા દયાળુ કે બધાની મજબૂરી બધાની બધું સમજી શકે. અમે દવાખાને ગયા હતા ને મને શું કીધું, મને પેલી વખત ગયા ને તો સાહેબે એમ જ કીધું બાટલો ચડાવવો છે, કોઈ રાખજો તમે ત્યાં બાટલો ચડાવે, નકર એમ ન કહી દે કે તમારે અહીંયા ભાઈ આજનો દી બે દી રોકાવવું પડશે, આ બાટલા ચડાવવા પડશે, ત્યાં તમારા નજીકના ડૉક્ટર પાસે બાટલો કાલે સવારમાં ચડાવી લેજો, ખોટા આપણને ખર્ચા ન કરાવે, બિલ એનું સસ્તું, બધી રીતે. ફાઇલના તમે એ બસો રૂપિયા ફાઇલના જ લે. પહેલી વખત જાઓ એટલે ત્રણસો રૂપિયા, બીજી વખત જાઓ એટલે ત્રણસો, પહેલી વખત જાઓ એટલે ત્રણસો રૂપિયા, બીજી વખત જાઓ એટલે બસો રૂપિયા. પછી ત્યાં તમારી પાસે ગમે તપા કરે બધું કરે તો એ પૈસા લેતા નથી. એને સાહેબે સારા, આખો એનો સ્ટાફ સારો અને બધી સુવિધા સારી.
બધે જવાબ બધા એમ પ્રેમથી દે.
પ્રેમથી જે તમે દસ વખત પૂછો ને કે કઈ વારો આવશે, કઈ અમારે કેટલામો વારો છે, તો એ કોઈ દી એમ ન કે એનો સ્ટાફના માણસો એમ ન કે કે તમે બેહો તમારો વારો આવશે તે બોલાવ, એટલામાં પછી તમારો વારો આવી જાય, આ વારો આવશે એટલે તમને બોલાવશું. એવી રીતે આપણને સરખી રીતે સાહેબે આપણને ખોટી રીતે હેરાન કરતા નથી. હું તો મારા હગાવાલાને બધાને એ જ કહું, તમે એક વખત સાહેબની મુલાકાત લ્યો અને તમે પછી એમ કહો કે હવે અમારે બીજે કોઈ હોસ્પિટલમાં જવું નથી, જવું તો ત્યાં જ જવું છે. અમે તો નક્કી જ કરી લીધું છે કે ગમે કઈ ગમે થયું હોય પણ એ જ હોસ્પિટલ સિવાય અમારે બીજે ક્યાંય હવે જવું નથી.
મમ્મી મને બે દી થયા કહેતા હતા
હું બે દી થયા કહેતી કે તું છે ને ત્યાં સાહેબને બતાવીએ, સાહેબને બતાવીએ, એ કે મને સારું થઈ જાય સાહેબ, મને સારું થઈ જાય.
બતાય.
પછી મેં કીધું હવે અનિતા માથું મારી માં તું સાહેબને બતાવીએ, મારે બતાવવા જવાનું છે, પણ મને સારું છે, મને બીજું કાંઈ થતું નથી, મને ગભરામણ એક આ ગરમીનું ગભરામણ જ થાય છે. એટલે વાલાને બધાને કહી કીધું છે કે તમને કોઈને પ્રોબ્લેમ થાય ને તો તમે એક વખત સાહેબની મુલાકાત લેજો, મારી એટલી તમને બધાને ભલામણ છે. અને એક વખત તમે ત્યાં જાઓ તમને એમ તમે તમારા મનથી જ કહેવો, તમે પછી હું તમને સલાહ દઉં ને એમ તમે બીજાને સલાહ દેહો કે બેને સીધું હતું ને હાસું જ સીધું. મારા ભાઈને મેં એ જ કીધું, ભાઈ હવે તમે છે ને આ તમારે આ દવા છે ને એ પૂરી થાય ને એટલે તમે એક વખત ત્યાં બતાવી આવો.
તમને ખોટી રીતે હેરાન નહીં કરે. મારે તો અહીંયા પહેલી વખત અમે ત્યાં વહી ગયા હોત ને તો મારે રાજકોટે ધક્કો ન થાત અને ક્યાંય મારે હેરાન થવું ન પડત. મને તો એટલી જ કા તેથી મારે અનિતા અને નરેશભાઈ ગયા ને કે મમ્મી તમારા જેવા જ કે એક ડોહીમાં હતા કે તમે તો ત્યાં તમને પહેલાં લઈ ગયા હોત ને તો તમારે અમારે રાજકોટ તમને લઈ જવા ન પડત. કે હું કામ કે એટલે હેરાન થવાનું છે ને તો સેલાઈ ગયા, સેલાઈ ગયા.
પણ બાઇકમાં એ છે છેલ્લે જવાનું, છેલ્લે ગયા.
એ રવિ કીધું એ કે આપણે હવે ચિંતન યાદવને બતાવીએ.
શિવાભાઈ તો કેદું ના કહેતા હતા, પણ
શિવા શિવાભાઈ તો બહુ કીધું, પણ અમને પછી મારું મનમાં મને તો કાંઈ ભાનમાં નહોતું. મને તો આમ તો અમને જે જે સીધું.
બધા કે આમ જાવ ને આમ જાવ ને, એટલે આપણે
હવે તો હું મારા હગાવાલા બધાને એ જ કહું છું કે કોઈને પણ કાંઈ થયું ને તો આ હોસ્પિટલ એટલે aasthahospital અને બધી રીતે સુવિધા, ચિંતન યાદવ ડૉક્ટર નામ છે અને બધી રીતે સમજે હગે, આપણે પરિસ્થિતિ સમજે છે.
ચિંતન યાદવ ડોક્ટરનું નામ છે, એમડી ક્રિટિકલ.
હું તો કહું ને અમારે ગયા ને તો કે તમને હું કે હું કીધું તો નહીં તો પૈસાની ચિંતા છે,
મને કે ટેન્શન શેનું લ્યો છો? એ કે પૈસાનું છે કે ભાઈ વાયડા થાય છે, શું છે? હું કાંઈ નથી સાહેબ, આ ગરમીનું હોય કે શું હોય ખબર.
તો એ કામનું ટેન્શન લે, પૈસાનું ટેન્શન લે, એટલા વહી ગયા એટલા વહી ગયા. અને ઈ ને હું તો એટલો કહું, હા બધી રીતે એ ટેન્શન લે.
એટલું બિલ કેમ આવ્યું ને એટલો વેરો કેમ આવ્યો ને કા બધા જેટલું કમાય એટલું તો આપણે કામ નામ વયું જાય.
હા એટલે એ બધોય ટેન્શન લે. એટલે એને જો વૈસે પહેલા શરૂઆતમાં ટેન્શન લીધું હતું ને તો એને મારા જેવું થઈ ગયું હતું, એને મગજનું થઈ ગયું હતું.
એ મગજ મગજનું થઈ ગયું હતું.
તે ઓલા પ્રકાશ મોઢા છે ન્યાય ગયા હતા, મગજનું થઈ ગયું હતું.
મોઢા ત્યાં ગયા હતા
તે પછી એ સાહેબે ચીઠી કરી દીધી કે મારે આ કામ નહીં ફાવે, તમે રાજકોટ વયા જાઓ.
ઈ
પછી રાજકોટ ન જવું પડ્યું. અમે માણા કે ને
દવા ને દુવા.
દવા અને દુવા બે કરી અને સારું થઈ ગયું. અને હું એમ કહું કે તમને
અમારે બધા એમ કે ને કે હાહુ વહુ ને હાહુ, પણ અમારે બીમારી હાહુ ને હરખી થાય, હવે એનું શું કરવું?
જો મને આ ગભરામણ થતું તો હવે એને થવા માંડ્યું, હવે શું કરું?
હા, અમારે હાવ જો એ હાહુ ડુંગળી નથી હતતી, હાહુ આથણું નથી હતતું, પછી દૂધ નથી હતતું, લસણ વાળું શાક હવે મમ્મી નો હદે મને નો હદે.
લસણ વાળું શાક નો.
તો હવે મમ્મી કે મને ગભરામણ થાય, હું કહું ભર્યું મમ્મી પંખા હેઠળ બેહું તો આ વળી બે દી મારે ચાલુ થયું, હવે એનું શું કરવું? બધું આમ ના માયલું આવે બેયને ભેગું.
અને હું મારી એટલી બધાને પ્રાર્થના છે, મારા વિડીયા જોતા હો એક વખત સાહેબની મુલાકાત તમને કોઈને ભગવાન ન થવા દે, કદાચ થયું હોય ને તો તમે ઈ હોસ્પિટલની એક વખત સાહેબની મુલાકાત લેજો.
હું તમને ડિસ્ક્રિપ્શનમાં સરનામું મૂકી દઈશ ક્યાં હોસ્પિટલ આવી junagadhમાં, એ સરનામું અને બધું નામ ને બધું આપણે મૂકી દઈએ, ફોન નંબર ને એપોઇન્ટમેન્ટ નંબર ને બધું. તો જરૂરથી મારું ડિસ્ક્રિપ્શનમાં જઈને નંબર ને બધું જોઈ લેજો. અને બસ અમારી એ હતું કે મમ્મી જો હવે એમ કહેશે કે તારે કાંઈ કામ કરવું નથી, હું હમણાં બે ત્રણ દિવસ તને આરામ થઈ જાય ને તો તારે હું સારું થઈ જાય.
આપણે ટિફિન મગવી લેવું, જે છે રોલવી લેવું. આપણે દાળ ભાત શાક રોટલી એવું બનાવવાનું હોય એવું થોડું થોડું હળવું હળવું બનાવી લેશું. બીજું નહીં, નવીનમાં કાંઈ કામ નથી કરવું.
અને પોતા પોતા એ કે હમણાં રેવા દે, કાંઈ કરવા નથી, બે ત્રણ દી કે હાજી થઈ જાય ને પછી કરજે એ કે.
જો તે હારું છે ને મેં કીધું ખાવાની તો ના પાડી છે, તે કોઈ કે મને હાવ નકરું નથી ભાવતું, તો મેં કીધું ખીર બનાવી દઉં, એમાં કાજુ અને બદામના કટકા કરી નાખી દઉં એટલે શક્તિ રહે, કારણ કે રોટલી રોટલો ખાવાની ના હતી.
ખીર. એટલે મમ્મી કે આજે દૂધમાં નાખીને ખીર બનાવી દઉં ને કાજુ બદામ નાખીને, એટલે હું એ કંઈક શક્તિ આવે એ કે. હમણાં તો કેટલા દિવસ થયા રોટલી રોટલો, અમે કે રોજ સાંજે ખીચડી જ ખાવશું. મમ્મી કહું મને ખીચડી દાળ ભાત નથી ભાવતા.
પાંચ જી સાહેબે કીધું ને એ ધ્યાન રાખજે એટલે હવ હારાવાના થઈ જાય.
પાંચ દી ધ્યાન રાખવાનું છે.
અને હવે તમને હું બધાને મારી એક જ વિનંતી, તમે એક વાર સાહેબની મુલાકાત લેજો, તમે એમ કહો કે અમને સારો રસ્તો સીધો છે.
હા, અમને જો અમને સીધો એ ભગવાન અમારા અને અમારા ડોક્ટરે અમારા ભગવાન, કેમ કે
હા ભગવાન, હા હું તો કહું ને અમને સીધો એ અમારા ભગવાન ને સાહેબે અમારા ભગવાન જ છે.
ભગવાન. હા
મને આ નવું જીવન દાન દીધું તો સાહેબે દીધું છે.
હા, એ તો કહો અમારે બધું સારું. જો મારું એટલે કાંઈ એડમિટ ન થવું પડ્યું, નકર હાલત બહુ ખરાબ જ હતી. મને એમ જ હતું કે મારે એડમિટ થવું જ પડશે, પણ ડૉક્ટર કે નહીં, હું દવા દઉં સારું થઈ જાય, ખોટું તમારે નથી રોકાવું એ કે. પણ ન બને ને ત્યાં સુધી તો એ નથી જ રોકતા, પણ બહુ આપણે બહુ હોય તો પછી આપણને રોકાવવું પડે, એવું કાંઈ ન હોય. પણ આપણને ન બને ને ત્યાં સુધી એમ કે ઘરે જાઓ, તમે પાણી પીધા રાખો, તમારે હું કામે ખોટે બાટલા ચડાવવા જોઈએ.
મને થઈ ગયું હતું ને એક પાછું એક વખત, બીજી વખત, ત્રીજી ચોથી વખત હું ગઈ, થઈ ગયું તો મને બાટલો ચડાવીને સાહેબે રજા દીધી, બહુ રાખી હતી કે એવું થાય તો તમે વહી આવજો, નકર તમારે આ આજુબાજુમાં કે ડૉક્ટર હોય ને તો ત્યાં તો તમે સોય કઢવી નાખજો.
હા, એ એવી સારવાર આપે. આજે અમારે તમને
આપણને ખોટા હેરાન નથી કરતા એટલી મને બીજે આપણે કહેવાય ને કે તમારે નહીં જો બાટલો કાલ ચડાવવાનો કે આજ તમારે રોકાઈ જવાનું છે. આ સાહેબ એવી રીતે હેરાન આપણને કરતા નથી. જો આગા દૂર હોવ તો તમારે રોકાવવું પડે, તમે ત્યાંથી અડી તો ન કાઢી શકો, દૂર હોવ તો તમારે રોકાવવું પડે, પણ નજીકના આપણે હોય ને તો આપણે સાહેબ રજા દઈ જ દે છે.
તો રોકાવું પડે, કેમ કે વારંવાર આવવા, કેમ કે અમે તો junagadhમાં જ રહીએ છીએ,
ખોટી રીતે હેરાન કરતા જ નથી. અમે જો junagadhમાં જોશીપુરામાં જ રહીએ છીએ, અમારે નજીક થાય.
એટલે અમે નજીક થાય. તો જો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને, અને જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને હર હર મહાદેવ.
અને અમારે છે ને જો જણને છે ને બધાને સામેની કંઠી છે, બાયું છે આ નાની સાની છે ને એને સામેની કંઠી, અમારે મોટી મારી ઉંમરની બધી બાયું છે ને એને વૈષ્ણવની કંઠી છે. જણ બધાને છે ને પુરુષ બધાને સ્વામીની જ કંઠી છે.
મારે સ્વા સ્વામિનારાયણ,
એટલે જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ.
આપણે બધાય ભગવાન હરખા.
આપણે બધા હરખા.